Economy drive mode activated.
વિકાસ પણ થયો, પણ એ જ બુદ્ધિ દુઃખી હોય. ત્રાસવાદીઓ જે ભેજા લડાવે છે દુઃખી છે ને, લોકો છેતરાય છે અને ક્યાંય નથી રહેતા, દુઃખી થયા, દુઃખી થવા લાગે. દીકરા સુખી તમે આ બધા બેઠા છો, હું નથી માનતો કે તમે જીવી ન કોઈ એટલા દુઃખી હો. પરમ સુખી છો. કોઈને પૈસો ઘટતો હોતો જ નથી. મેં કીધું નાનકડું વાક્ય, કોઈને પૈસો ઘટતો હોતો જ નથી, બધાને આંકડો ઘટે છે. 5 લાખ નાના પડે છે, આંકડો ઘટે છે, પૈસો નથી ઘટતો ને. હમણાં એક જણાએ આત્મહત્યા કરી હતી, તેને 50 કરોડની તો પ્રોપર્ટી હતી, 5 કરોડ રોકડા બેંકમાં હતા, તો કઈ શું કામ મરી ગયો એ જ નથી ખબર. વાત છે. એટલે મોક્ષનો અર્થ બ્લિસ, પરમાનંદ, ઇક્સ્ટેસી, સર્વોચ્ચ આનંદ. એ તો કોને નથી જોતો? 2 દિવસ ઊંઘ ના આવે તો ખબર પડે. સારી ઊંઘ એ પણ પરમોચ્ચ આનંદ છે. સમાધિના ઊંઘમાં કોઈ ફેર નથી, થોડોક જ ફેર છે, રાઈના દાણા જેટલો. પણ રાઈનો દાણો એટલે આકાશ પાતાળ જેટલો. એટલે સમાધિમાં એ જ છે. સમાધિમાં પોતાને કશી ભાન નથી રહેતી ને ઊંઘમાં નથી ભાન રહેતી. કોઈ કપડા લઈ જાય, તાબડા લઈ જાય, ઓઢવા લઈ જાય, ઓશિકા લઈ જાય, ખાટલા હેઠો નાખી દે, કાં ખબર પડે છે? અમારા રાજકોટમાં જે છાકરાલી છે એટલું બધું પેલા ઊંચું હતું, તો એ છોકરો એના કાંઠે બધા ઉનાળામાં સૂતા હોય, તો પુરાણી પ્રેમ પ્રકાશદાસજી સ્વામી છે ને આપણે, એ ત્યારે બધા છોકરાઓને ઉઠાડવા 5 વાગે જતા, વર્ષો પેલાની વાત, એ ભાઈને ઓળખું. તો એ પુરાણી સ્વામી સ્વામિનારાયણ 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 કરતા ઉઠાડવા આવ્યા, જોયું તો બિસ્તરો હતો, છોકરો નહોતો. પુરાણ છે કે મારો ક્યાં વયો ગયો છે, ચિંતા થઈ ગઈ 5 વાગ્યા. સ્વામી પછી નીચે જોયું તો 6 ફૂટ નીચે હેઠે પીડ્યો તો છોકરો, અને ઘસઘસાટ ઊંઘતો હતો, ઘસઘસાટ ઊંઘતો હતો તોય. એટલે પુરાણ સ્વામી તો પાછું નાનું શરીર, વામનજી જેવું નાનું બટુક શરીર, પાછી લાકડી ધીમેથી આમ કરી નીચે બેઠા, ઓલી લાકડીના એને અડાડીને જગાડ્યો, જાગ્યો. મારા હાડા ઝાડવા અહીંયા ઓસરીમાં કોણ વાવી ગયું? ઓસરીમાં ઝાડવા કોણ વાવી ગયું? કારણ કે આસોપાલવની હાર હતી. આ ઓસરીમાં ઝાડવા કોણ વાવી ગયું? પુરાણી સ્વામી કે ઝાડવા કોઈ નથી વાવી ગયું, તું વવાઈ ગયો છે. આ પરમોચ્ચ આનંદ જ છે ને.
એ સમાધિ અવસ્થા છે, પણ એટલું કે એમાં અજ્ઞાન છે ને પેલામાં જ્ઞાન છે. આમાં જીવ પોતાને ભગવાનને મળે છે તો એનું ભાન નથી રહેતું, અને પેલામાં ભાન રહે છે. એ જ આનંદ છે. આનંદ હોવો એ બહુ ઉપલબ્ધિ નથી, આનંદની સભાનતા હોવી એ બહુ મોટી ઉપલબ્ધિ છે. આનંદ તો આપણી પાસે હોય, પણ એ આનંદની સભાનતા નથી, એટલે આનંદનો લાભ કોને નથી જોતો? આપણે એ અર્થ કરો ને. રઘુવીરજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, કેમ કરે ત્યારે થાય? સીધો સાદો પ્રશ્ન. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જેને પોતાના કલ્યાણની ઈચ્છા હોય, દેહ, ધન, ધામ, કુટુંબ, પરિવાર એ સર્વને ભગવાનની સેવામાં જોડી દેવા, અને ભગવાનની સેવામાં જે પદાર્થ કામ ન આવે તેનો ત્યાગ કરી દેવો. એવી રીતે જે ભગવાન પરાયણ વર્તે તે ગૃહસ્થાશ્રમી હોય તો પણ મરે ત્યારે ભગવાનના ધામમાં નારદ સનકાદિકની પંક્તિમાં જઈને ભળે અને પરમ મોક્ષને પામે. આનો એ જ ઉત્તર છે. આટલા માટે હું વચનામૃત લઈને આવ્યો, કારણ કે વળી એમ થાય કે અહીંયાનું શબ્દો બોલે છે તો કેટલું કેટલી સીધી સાદી વાત, કઠણ છે, પણ આપણે જેટલું કરીએ છીએ એ સારું છે. તમે બધાને હું સલામ, બધાને જેટલું થાય છે એટલું તો બહુ ઉત્તમ છે, પણ કેટલી બધી વાત છે એમ. એટલે આપણે જે કઈ સેવા કરીએ છીએ એને નાની માનવી નહીં, નાની માનવી નહીં. અને સ્વભાવની અથડામણ કરીને ક્યારેય સેવાને છોડવી પણ નહીં. શાસ્ત્રીજી મહારાજ કહેતા, બધાને કહેતા કે સ્વભાવને છોડો, સેવામાં શું કામ છોડો છો? કામ ન છોડા, ક્રોધ ન છોડા, લાલ રતન ક્યું છોડ દિયા, અરે નામ જપન ક્યું છોડ દિયા. કામ ન છોડા, ક્રોધ ન છોડા, નામ જપન ક્યું છોડ દિયા. છોડવા જેવું ન છોડ્યું, એમ સ્વભાવ છોડો ને, સેવા શું કામ છોડો છો? પણ આપણે સેવા છોડી દઈએ પણ સ્વભાવ છોડીએ નહીં. અને કારણ કે સ્વભાવ છોડવો કઠણ છે એટલે માણસ સ્વભાવ નથી છોડતો. છેલ્લે મરવું હોય તો પીન મરી જાય પણ સ્વભાવ છોડે. મરવું હોય તો મરી જાય, ડબલું પીન મરી જાય. કેમ? મારી બહાર મને નથી ફાવતું. તો ફાવે એવું સ્વભાવ કરો ને, મરી શું કામ જાવ છો? પણ માણસ મરવું સહેલું પડે છે, પણ સ્વભાવ છોડવો કઠણ પડે છે. તમારા ઘરના કઈ કીધું એનો સ્વભાવ એનો થોડો વિચિત્ર વિપરીત હોય, ચિત્ર વિચિત્ર હોય, તો એ સ્વભાવ નહીં છોડે, પણ કેરોસીન છાંટીને બળી જશે. હવે મરવું તો કઠણ છે, છતાં લ્યો હાવ સહેલું લાગે છે. કેવો માણસ વિચિત્ર છે. એટલે ભગવાને માણસને બનાવ્યા પછી ભગવાન નવરો નથી, માણસ નવરો નથી. એટલે જ ભગવાન પછી બહુ ગુપ્ત એવું સ્થાન છે ને દૂર દૂર ત્યાં જે સંતાઈ ગયા છે. એટલે પેલા સલાહ આપી હતી ભગવાનને, બનાવ્યા પછી ભગવાન ધરતી ઉપર જ હતા. અને મારે રોજ સવારમાં આવીને કકળાટ કરે, આ નથી તે નથી, આટલી ખોટ ને આટલું આમ તમને આવડ્યું નહીં, આ સલાહ દે ને પેલો સલાહ દે ને ભગવાન થાકી ગયા બધા એના સાંભળી સાંભળી. બોલો, ત્યાં ભગવાન એવરેસ્ટ ઉપર જઈને બેસી ગયા. ત્યાં તેનસિંહ હિલેરી પહોંચ્યા, ત્યાંથી ભાગ્યા, આવવા માંડ્યા બધા. ભગવાને પાછી મિટિંગ કરી, હવે ક્યાં જવું? તો કે ચંદ્ર ઉપર વયા જાવ, ત્યાંય મીંડ્યા જવા. મંગળ ઉપર વયા જાવ, ત્યાંય પાછા મીંડ્યા પહોંચવા. પછી ભગવાનને નારદજી મળ્યા. નારદ, તું બતાય મારે ક્યાં જવા, આ બધા માણસને બનાવ્યા પછી વખ નથી. મહારાજ, એક જ વસ્તુ કરો, માણસના હૈયામાં પેસી જાઓ, ત્યાં કોઈ દિવસ માણસ જોઈશે નહીં અને તમે એને જડશો નહીં. અને માણસ એવો ઊંધો છે, એ આમ બધે જોઈશે પણ આમ નહીં જોવે. તે દિવસનો ભગવાન પછી આપણા સૌના હૃદયમાં છુપાઈ ગયો છે, એટલે ભગવાનને નિરાશ છે અને આપણને અચંબો છે. સીધી સાદી વાત, સમર્પણ કરે, કસાય આપે ભગવાનને અર્થે, સંતને અર્થે, કામ થઈ જાય. કેટલું આત્મસમર્પણ. આ જ એક વાત છે. આત્મસમર્પણ તો આપણે જેમ પેલા કહ્યું ને, બહુ કઠણ છે, બધી વસ્તુઓ નિક્ષેપ કરી દેવી એટલે. પણ છતાં આપણે જે સમજીએ છીએ એ કઈ નાની વાત નથી. આમાં જે કહ્યું એ નાની વાત નથી. એના પર બે વાત બહુ મધુર છે એ કહી દઉં, પછી બહુ મીઠી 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 વાત છે. ખોપાળાના જેઠા માણિયા ગામમાં સાધુ આવ્યા. ખોપાળાના જેઠા માણિયા ગામમાં સાધુ આવ્યા. એની બધી વ્યવસ્થા થઈ ગઈ. પછી થોડું કામકાજ હશે, ખેતરવાડીનું બધું હોય, મોસમ હોય આવતી હોય, એટલે એને ઘરે પત્નીને કહેતા ગયા કે હવે જે દૂધ છે ને આપણી પાસે ધોવાયું છે ભેંસોનું, એ બધું તું સંતોને મોકલી દેજે અને હું જાઉં છું, થોડું કામ છે. હા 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 કરી. ભગતને ખેતર કે એવું કઈ કામકાજ હોય જ, કઈ પશુઓનો ચારો લાવવો એવું મહત્વનું કરવું પડે, તેમાં તો વ્યવહાર છે. ત્યાંથી પછી પાછા આવ્યા એટલે એને ઘરનાને કીધું કે તું દૂધ મોકલાવી દીધું તે? તો કે ના ના, હું તો પછી ગોટા વાળે ને, જે ઈચ્છા ન હોય એટલે ગોટા વાળે પછી. એટલે કે ના ના, હું તો પછી ભૂલી ગયેલી, મેં તો મેળવી દીધું એટલે જમાવી દીધું ને એ બધું કરીને કઈ મોકલ્યું નથી, પછી રહી ગયું કામમાં ને કામમાં, ભૂલી ગયું. આપણે આમ કોઈ કે હું ભૂલી ગયો પછી શું કેવું એમ. એટલે જેઠા માણિયા કે અરે રે રે રે, દૂધ મોકલવાનું ભૂલી ગયો, દૂધ ન હોય તો છાશ ખાશે સાચું. જેઠાભાઈ ભૂલ્યા નહીં, જેઠાભાઈ રૂમઝુમ રૂમઝુમ કરતો દિવસ તો વયો ગયો, રાત પડી ગઈ. વહેલું પડ્યું સવાર, કુકડાના કવકારા થઈ ગયા, ઘરવાળા જાગ્યા, હાથમાં બોઘોડું ને પેલો દોરડું લઈ અને જ્યાં વાડો કે હોય ત્યાં ભેંસો બાંધી હોય. બે ભેંસો હતી, અસલ એવી ભેંસો, દૂધના ધોરિયા આમ થઈ ગયા હોય નીચે એવા, ચારે આંચળ જાણે ચાર ચાર સમુદ્ર લટકાવ્યા હોય એવા એવી ભેંસો, વાળેલા એવા મોટા સરસ ગોળ શીંગડા, એના ઉપર કોડિયા મૂકીને મથો ઘી ભરી દો, તેલ ભરી દો, માથે દીવા કરો, ગિરનાર સુધી હાલ્યા જાવ તો કોડિયું હલે નહીં, આવી ભેંસો હતી. હવે દોરડું બોકડું લઈને જ્યાં ભેંસને દોવા માટે જાય જેઠા માણિયાના ઘરના, બે ભેંસો જ નહીં. ફાળ પડી ગઈ, દોડતી આવી, એ સાંભળો બબલાન બાપા, તેથી બોલતા નહીં, મનોજ અહીંયા આવે, વાસણ ઉટકી નાખ, પાણી ભરી આવે, લોટ બાંધી નાખ. અને ઓલો પછી બરમુડો પહેરીને કસરોટમાં લોટ બાંધતો હોય, આપણને એમ લાગે ખૂંટીઓ ઉથરેટી ઉલાળે છે. એટલે સાંભળ્યો બબલાન બાપા ક્યાં ગયા? હા, શું છે, હું રાડ રાડ થઈ ગઈ, બે ભેંસું નથી. ભેંસું ક્યાં ગઈ? ભેંસું બે ગઈ ગઢડા. અરે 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 અરે, તમે દી આવ્યા? હા, તે શું વાંધો? તે ભેંસો દઈ દીધી તે દુજાણા વગર. હવે છોકરા શું ખાય છે? છોકરા છાશ ખાય છે. સાધુ છાશ ખાય, છોકરા છાશ ન ખાય? હું ખાઈશ ને તું ખાઈશ. ભેંસ ભેંસ કશું નથી, દૂધ બૂધ હવે કાંઈ મળવાનું નથી. સાધુ ઘેર આવ્યા, ક્યાં રોજ આવે છે, ક્યારેક આવે, આટલું દેતા તને જીવ બેડ્યો. ત્યાં રાત દી ધૂળની હારે આ શરીરને ધૂળ જેવું કરીને કમાણી કરતા હોય અને કલ્યાણના મોકા આવે, વાપરવાના મોકા આવે, ત્યારે તમે આડા પડવા હાટું પરિણામ. સાધુ ખાય.
જય શ્રી સ્વામિનારાયણ.
અરે સાધુ તો પાણી પીને વયો જાય, એ તારા દૂધ ઉપર થોડો નભે છે, પણ તને દેતા જીવ કેમ ન આવે? હવે હું છાશ ખાઈશ, તું છાશ ખાય, છોકરા છાશ ખાય, ત્યાગ કરી દેવો. જો આ વાત જે છે ને એ નથી, એ તે દી આ વચનામૃત ત્યારે સાંભળ્યું છે કે નહીં સાંભળ્યું એ તો મારો રામ જાણે. આપણે તો સાંભળીએ છીએ ને વિવેચન કરીએ તોય ન વર્તાય. આમ સાધુનો ત્યાગ કરી દેવાય, પણ આ થોડો ત્યાગ કરી દેવાય. અને કરી દે છે, નથી મેળ આવતો સાધુ ત્યાગ જ કરી દે છે. કરી દે ત્યાગ એનોય વાંધો નહીં, પણ આવડી આવડી દે. સાધુ છાશ નહીં, સાધુ ગાળ્યું ખાય.
વરસ આખા એક વરસ સુધી આમ આમ છોકરાઓ બધા ઈચ્છા એક દૂધનું ટીપું લાવવા દીધું નહીં. જે સાધુ એ ખાધું નહીં તો હું ન એનાથી એક મીઠી વાત તક બાર પટોળી, બાબરિયાવાડનું ગામ, બાર પટોળી ગામ, કાળુ વાવડિયા, એના ભાઈ લોમો વાવડિયા, બે ભાઈઓ. એમાં કાળુ વાવડિયા મોટા, બહુ સમજદાર, આહિર વરણ હોય પણ આમ સમજણ તો ભાઈ તમે જુઓ. દાદા ખાચરને કોઈ સંતાન નથી, એટલે દાદાને કીધું કે મહારાજ, મહારાજ કે દાદા હવે તારું બીજું લગ્ન કરવું છે. દાદા ખાચર ના પાડી, પણ પછી કીધું કે મહારાજ જો તમે પોતે મારી જાનનું ગાડું ચલાવો, રથ હાંકો, તો દાદો પરણવા તૈયાર. આ બધા સંતો જાનડીઓ થાય તો દાદો પરણે. આવી જાન ક્યાંની જોડે? મહારાજ હા પાડી. એમાં ના કાળુભાઈ આવ્યા, કાળુ વાવડિયા. મહારાજ કે કાળુભાઈ આપણે દાદાનું ફરીથી લગ્ન કરવું છે, યોગ્ય ઘર ને યોગ્ય કન્યા ગોતજો. ભલે મહારાજ. એ ફાળિયું બાંધી નીકળી ગયા. એ પંથકમાં પછી ભટવદરના નાગપાલ વરુના દીકરી જસુબા નજરમાં આવ્યા. નક્કી જ કરી નાખ્યું. એટલે નાગપાલ વરુ કે ભાઈ સાહેબ, મારી પાસે એક તો અત્યારે દુષ્કાળનો સમય, મારી પાસે એવી મૂડી નથી કે આવડા મોટા ગામધણી અમે પછી તમે જે જાડી જાનની વાત કરો છો કે એમાં તો કેટલા 500 સાધુ આવશે, ખુદ ભગવાન આવશે અને આ બધા તો એ હરિભક્તો, તો મારી સરભરા થાય નહીં, મારો તો વાટકીમાં શિરામણ. કાળુભાઈ કે તમે જરાય ચિંતા કરો, પૈસો મારો ને પ્રસંગ તમારો. અને કાળુ વાવડિયા એ તમામ ખર્ચ ઉપાડી લીધો. ખર્ચ નહીં, વ્યવસ્થા પણ ઉપાડી લીધી. માંડવાનો મુખ્ય રીત બધો ખર્ચો મારો, વ્યવસ્થા મારી, હું કરાવું પ્રસંગ. કેટલું સમર્પણ, તમે વિચાર કરો. કઈ શ્રીજી મહારાજ કીધું નથી, કન્યા ગોતવાનું જ કીધું હતું, ખર્ચો ઉપાડ લેવાનો, વ્યવસ્થા માથે લઈ લેવાનું નહોતું કીધું. સત્સંગ માટે જ જીવે છે. ઘરમાં તો ખાલી સ્થિતાન અટક્યા છે, અટક્યા છે ખાલી. નક્કી થઈ ગયું. પછી અહીંથી જાન જૂતી છે ભાઈ. એ દાદાનો રથ, બળદ ગાડું, ખુદ શ્રીજી મહારાજ રથી થઈને બેઠા છે. એક પછી એક ગામ આવતા જાય છે. એ સંતો કીર્તનો બોલતા હોય, નિષ્કુળાનંદ સ્વામી વારો આવે ને એ કીર્તન બોલે ભાઈ, અવિદ્યા છે નકટી નાર, એનાથી દૂર ભાગો છો. મહારાજ કે રેવા દો, રેવા દો, આમાં તો દાદો ઉલની નક્કામાં હેઠો ઉતરી જશે. પછી મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, એને બધા કીર્તન કુંદનપુર વિવાહ રચ્યો અને મુક્તાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી ઉપાડ્યું, ગઈતી ગઈતી ભરવાને નીર, ગઈતી ગઈતી ભરવા. કેવા કીર્તન!
શું છે? કેસરી એવા ઘેરે નટવર દીઠાલાજી માણારા. ઓહો, એ માનંદ સ્વામી ગાતા હશે અને પડછંદા બોલતા હશે ને એ ગામડાના પાદરમાંથી જાન જાતી છે, આખું ગામ હલકીને ગામડું ગામડું બહાર નીકળતા. આવી જાન ક્યાંય હોય? સાધુ બેઠા હોય એ જાડી જાન એ નાગપાલ વરુને આંગણે આવી. સમયા થયા, શરણાઈઓ સ્વર કર્યા, ધોબીના ઢોલીના ઢોલ ઢબુક્યા, મંગળ ગીતો ગવાણા, માંડવે વરરાજા પખાણા, જસુબાન દાદા ખાચર માયરા છોરીએ બેઠા, ધામધૂમથી લગ્ન થયા. કાળુ વાવડિયા અને નાગપાલ વરુએ કીધું, મહારાજ બધી વાતનું સુખ છે પણ પાણી નથી. મહારાજ કે હા, લીવડો ગાળો. એ થોડો ખાડો ગાળ્યો અને પાણી આખી જાનને મળ્યો. હજી પણ એ ખાડામાં આખું ગામ પાણી પીવે છે. આવી સરસ મજાનો પ્રસંગ. હવે પણ કહેવાની વાત એ છે કે લગ્ન થઈ ગયા પછી જાનની વિદાય થઈ એટલે જાન નીકળી, મહારાજ બધાને લઈને નીકળી ગયા. કાળુભાઈ તો આગેવાન હતા એટલે એને બધું થોડો વહીવટનો બધો સંકેલો આ તે બધું કરવું પડે. એટલે કીધું એના નાના ભાઈ લોમાને, તું હારે હાર જા અને આપણે ગામ બાર પટોળી મહારાજને આપણે ત્યાં રોકવાને, આખી જાનનું આપણે સરભરું કરવું છે. આપણે ત્યાં પ્રભુ રોકાય, દાદો રોકાય, આ જાનનું સ્વાગત થાય, સમયો થાય, લાડુ બાડુ જવે, આ બધા આરામ કરે ને આપણે જાનને દાંચું દઈએ. જા તું હારે હાર રહેજે અને મહારાજને આગ્રહ કરીને તું રોકી પાડજે. હમણાં હું અડધો કલાક મોડો પડીશ, થોડોક આ વહીવટ અંકેલ લો અને પછી હું પહોંચ્યો. લોમો હારે હારે જાય છે. આવી ગયું બાર પટોળી ગામ. એકદમ લોમા વાવડિયા આડા ફેર્યા. મહારાજને કીધું, મહારાજ, મારા ભાઈ કીધું હું કહું અમે તમારા સેવક, અમારે ધીરે જૈનના ઉતારા કરો, આપ ઉતારો કરો, સંતોનો ઉતારો કરો, દાદાના ઉતારા કરો અને પછી નિરાયતે સુખરાત કરી પછી આગળ વધજો. મહારાજ કે ના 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 ના, રોકાવાય, અમારે તો જલ્દી વહેલું ગઢડા પહોંચવું છે. અરે મહારાજ ના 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 ના, તમારે રોકાવું જ જોઈએ. મારું એટલું માને. મહારાજ કે પણ ઉતાવળ છે, તમે લોમા એટલું આગ્રહ કરો, અમારે જવું જ છે, કોઈ રીતે રોકાય. અરે મહારાજ પણ અમારું કાંઈ ગ્રહણ થાય. અરે તારે ગ્રહણ કરાવવું હોય તો ગ્રહણ કરી લઈએ, પણ રોકાશું નહીં. શું મહારાજ હું તમને આપું? એટલે એમ કે ગોળ છે ગોળ, તો મારે આ બધા બળદ છે ને એને ગોળ ખવડાવવો છે. ઉભે રસ્તે ઉતાવળે જવાનું તો બળદને ગોળ ખવડાવે તો થાક ન લાગે, એટલે તું ગોળ લાવી લે. ગોળનો આખો મોટો પટારો ભરેલો, મોટો ખાસો એક બે પટારા ગોળના ભરેલા, ભીલા જે દેશી આવતા ને, પણ આને થઈ ગયો હાલો આવો હોનાની વીંટી જેવો ગોળ ઢોરને ખવડાવી દેવાનો.
એટલે મનમાંથી બોલું થઈ ગયું એક સેકન્ડમાં, ના પડાય ગઈ, મહારાજ ગોળ તો નથી. મહારાજ કઈ વાંધો નહીં, તો ગોળ ન હોય તો કઈ નહીં, તો હવે અમે નીકળીએ છો, એ રાજી રેજી. ચાલ હોય ગઈ હતો ને ગોળ, ના પડાય ગયો, મોહ લાગી ગયો. ઢોરને ખવડાવો એમ કીધું હોત કે આ બધા લાણ વેચવી છે સાધુ તો દઈ દે. જો આ જીવની આપણે ક્યાં હમણાં સમજણ કરીને આપણે લે ભાઈ, તો આગળ ગોળના ભીલા કાઢી દે, પણ એટલે ઢોરને ખવડાવવાની વાત કરી એટલે મનમાં ના પડી ગઈ. જાન તો મહારાજને રૂમા રૂમા કરતી કરતી ગીત ગાતી ગીતી એ સહજાનંદ સ્વામી જાન લઈને નીકળી ગયા. અને લોમા વાવડિયા મારતે ઘોડે અડધો કલાકમાં જ આવીને પૂછ્યા, તે લોમા વાવડિયો એના ઘરના મહારાજ નથી રોકાણ. વાત કરો, મેં તો પાઘડી ઉતારીને અરજ કરી પણ ન રોકાણ, એ બહુ ઉતાવળ છે ભાઈ, મને જવા દે. મેં તારું નામ દીધું પણ ન રોકાણ. અરે પણ છેલ્લે છાશ પાણી કરાવાય, દૂધ પાણી કરાવાય, કાંઈક કરાવાય, પાણી પીવડાવાય. હા તે બે પટારા ભર્યા છે. પણ ભાઈ મારાથી ના પડાઈ ગઈ કે મહારાજ ગોળ નથી. મને એમ થયું કે ઢોરને ક્યાં ખવડાય. એક સેકન્ડમાં બોલાઈ ગયા પછી ભૂલ થઈ ગઈ. ત્યાં તો ગાડી આમ રૂમઝૂમ કરતા બળદ નીકળી ગયા. મારી ભૂલ છે, હું તારી માફી માંગુ, મહારાજની માફી માંગુ. મહારાજ કેમ ના પડાય? વેચાઈ જવાનું હોય મહારાજને માટે. પછી તો વાત વહી ગઈ, વહી ગઈ. ઘોડે જાય ગોળ હું આખું ખોવડા વેચી નાખીએ પણ એને જવા દેવાય? આ આપણી ભક્તિમાં ધૂળ પડી ગઈ, કલંક લાગી ગયું આપણા કુળને. કૂતરું ઘેરેથી ભૂખ્યું નથી જાતું અને લોમાં તે આપણા પ્રભુને ગોળ ની ના પાડે. અરે ટરમાં નાખી દે ને તોય ગોળ દઈ દેવાય. હા ભાઈ, બધી વાત સાચી, ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું. દોડતા ગયા, ત્રણ ગાઉ ઉપર જાન પહોંચી ગઈ હતી. ત્યાં જઈને આડા પડ્યા અને ધૂળમાં કાંઠામાં બે ભાઈઓ પાઘડા ઉતારીને દંડવત મીંડા કરવા. મહારાજ બળદગાડામાં રેથા, એ વાવડિયા, એ રાખો રાખો. કાળુભાઈ ચોધારા છે, લોમો ચોધારા છે, રડે. મહારાજ અમારી ભૂલ થઈ, મારા ભાઈની ભૂલ થઈ, પણ મહારાજ કાળુભાઈ કે મહારાજ હું અરદાસ કરું છું, હવે પાછા વળો અને મારા.